જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. રાતના વાગ્યા છે 9 અને બસ જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો એક બેનની એવી કમેન્ટ આવી હતી કે તમે કેમ તમારી નાની દીકરી વિશે આટલું બધું બોલો છો કે કચ કચ કરે છે અને ઓલ that એમ. પણ thank you તમને આંશી માટે આટલો તમે દેખાડી તમારી લાગણી. પણ રિયલમાં મારી દીકરી બહુ તોફાની છે અને એકલા હાથે મોટા કરવા બહુ અઘરા છે. શું કે દીપક?
તોફાની છે, પણ છોકરાઓ તોફાન તો કરે. હું આ જ કહું છું કે છોકરાઓને કંઈ નહીં કહેવાનું.
હા, પણ બહુ અઘરું છે. અને મોટી દીકરી છે એની હું ટ્યુશનમાં નથી મોકલતી, એટલે એની ભણવાની જવાબદારી મારી ઉપર છે, એટલે એ બધું થોડુંક કોઈ બર્ડન. ચલો, આજે જમવામાં હું દીપક બે એકલા જ છીએ. હિયાએ પોટેટો બાઇટ્સ ખાઈ લીધા છે, એટલે અમારે બેને ગમે તે ચાલે, ખીચડી, શાક ખીચડી, ભાખરી, દહીં. શું છે અમારા બંને માટે એ બતાવું તમને. ચટાકેદાર ભીંડો અને ભાખરી, ડુંગળી અને મરચાં.